વડોદરા શહેરના ઉંડેરા તળાવ ઓવરફ્લો થતા ઉડેરા વિસ્તારમાં જળબંબાકાર થતા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સાથે ધારાસભ્ય Keyur Rokadia, deputy municipal commissioner Gangasingh સહિત અધિકારીઓ સાથે પહોંચ્યા. ઉંડેરા તાત્કાલિક પ્રાથમિક ધોરણે પાણીનો નિકાલ કરી ચર્ચા, ઉડા કોર્પોરેશન અને અધિકારીઓને સૂચના કરી. ઉંડેરા તળાવ ઓવરફ્લો થતા અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા, લોકો મુશ્કેલીમાં. બાજવા, કરચિયા અને ઇન્દિરાનગરમાં 5 ફૂટ સુધી પાણી ભરાયા. શહેરના ઉંડેરા ખાતે આવેલું તળાવ ઓવરફ્લો થતા આસપાસના રહેણાંક વિસ્તારોમાં ધસમસતા પાણી ઘૂસી ગયા હતા. અનેક ઘરોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તે સિવાય નીચાણવાળા વિસ્તારોમાં 2 દિવસથી પાણી ભરાયેલા રહેતા લોકોની હાલત કફોડી થઈ ગઈ છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, વોર્ડ નંબર 8 અને 9ના કાઉન્સિલરો તથા અધિકારીઓ ટ્રેક્ટરમાં બેસીને અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી. વિસ્તારોમાંથી પાણી નહીં ઉતરતા લોકોની હાલત કફોડી થઈ ગઈ છે. શહેરના ઉંડેરા ગામનું તળાવ પાણીથી છલોછલ થઈ ગયું હતું અને પછી પાણીની આવક ચાલુ જ રહેતા તળાવ ફાટ્યું હતું અને પાણી આસપાસના રહેણાંક વિસ્તારોમાં ઘૂસી જતા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયું હતું. અનેક ઘરોમાંથી ઘરવખરી પાણીમાં વહી ગયા હતા. ઉડેરા વિસ્તારમાં જળભરાવ સ્થિતિનું નિરીક્ષણ કરવા અને રાહતની કામગીરી શરૂ કરવા ઉંડેરા વિસ્તારમાં જળબંબાકાર થયા હતા. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તાત્કાલિક પ્રાથમિક ધોરણે પાણીનો નિકાલ કરી ચર્ચા, ઉડા કોર્પોરેશનના અધિકારીઓને સૂચના કરી.
પાણી ભરાયું છે ત્યાં સ્થળ મુલાકાત લીધી ને બધી જગ્યા પર પાણી.
ઉંડેરા ગામની અંદર જે બહારનો વિસ્તાર છે એમાં ઉંડેરાના બહારના વિસ્તારમાં જે 3 રસ્તા પડે છે ત્યાં પાણી ભરાયા છે, જેના કારણે કોયલીથી આવતો રસ્તો પણ કટ ઓફ થયો છે અને એની સામે જે પાણી ભરાયું છે એના કારણે નાગરિકોને પણ તકલીફ પડી રહી છે. તો આજે કમિશનરશ્રીને આ 3 રસ્તાનો તાગ મેળવવા માટે, કારણ કે આ ભાગ શહેરનોની સાથે વુડાનો પણ છે, તો વુડાની અંદર પણ કમિશનર ચેરમેન છે, તો એમને બંને જગ્યા પરના નવા રોડ બને, રોડનું લેવલ વધારવામાં આવે એ તમામ ચર્ચાઓ કરવા માટે આજે અહીં બોલાવ્યા હતા. પરમેનન્ટ પાણીનો ભરાવ થાય છે એનું સોલ્યુશન લાવવા માટે પણ આગળ જ્યાં આ કેનાલ ન્યૂ અલકાપુરી થઈને તાંદલજા સુધી પહોંચે છે તેમાં જ્યાં જ્યાં ટેમ્પરરી બ્લોકેજ હોય એ પણ હટાવીને પાણીને તાત્કાલિક ખાલી કરવામાં આવે એ દિશાની અંદર આજે ચર્ચા કરવા, એમને આ વસ્તુ દેખાડવા માટે અમે બોલાવ્યા છે.
ધારાસભ્ય શ્રી કેયુરજી સાથે સવારે વાત થઈ. એમની હતું કે ઉંડેરાનું કટ ઓફ થઈ ગયું હતું કરીને, એટલે ગઈકાલે વડસર ગામમાં હું ગયો તો આજ રીતે અહીંયાનું પણ મુલાકાત લેવા માટે આવ્યું છે. ડેપ્યુટી કમિશનર તરફથી ફૂડ પેકેટ્સનું તમામ આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે કોર્પોરેટર્સ પણ અંદર જઈને આવ્યા છે. હવે પાણીનું રિક્વાયરમેન્ટ છે એવું કહેતા હતા, એટલે પાણીનું પણ વ્યવસ્થા અમે કરી આપીએ છીએ.
અત્યારે વડોદરા સિટીની અંદર એવું ચિંતાજનક સ્થિતિ નથી. વડસરમાં પણ આપણે ટીમ કટિબદ્ધ છે, ત્યાં પહોંચી ગયા છે, ફૂડ પેકેટ બધું આપી રહ્યા છે. સાથે સાથ આજે ઉંડેરાનું વિઝિટમાં આવ્યો, એક નટુભાઈ સર્કલ અને ચકલી સર્કલમાં ધારાસભ્યશ્રી જોડે વાત થઈ હતી, એમાં થોડું ઇશ્યુઝ છે, એ આપણે ડીવોટરિંગ પંપ્સ લગાવીને કામ ચાલી રહ્યા છે. અત્યારે અમે નિરીક્ષણ માટે અંદર જઈ રહ્યા છે, એટલે જઈને ફૂડ પેકેટ્સ, પાણીનું સપ્લાય બધું આપવાનું નક્કી કર્યું છે, એટલે જઈ આવ્યા પછી હું કહી શકું છું. મોટા ભાગમાં સિટીમાં ઇશ્યુઝ નથી, એક બે આઇસોલેટેડ જગ્યામાં પ્રોબ્લેમ છે, એને પહોંચી વળવા માટે અમે કામગીરી કરી રહ્યા છીએ.
સાહેબ, આનો પ્રાથમિક ઉકેલ માટે શું છે હમણાં?
અત્યારે બે સોલ્યુશન કરવું પડે, શોર્ટ ટર્મ અને long term. Short term solution માટે આ પાણી ઉતરે એટલે આ લોકો કંઈ પાળો તોડવાનું વાત કરી રહ્યા છે, કાર્ય પછી ફરી પણ કન્સ્ટ્રક્ટ કરવું પડે, કારણ કે ડ્રેનેજ પાણી પછી મિક્સ ના થઈ જાય. અને લોંગ ટર્મ માટે રોડ રસ્તાની વાત છે, એ લોકો પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી પ્લાનિંગ કરી રહ્યા છે. ત્રણ રોડ છે, આ ત્રણ રોડનું પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ ચોમાસા પછી કરવામાં આવશે. આનું કદાચ હાઈ રાઇઝ કરવું પડશે એવું લાગે છે, કદાચ એલિવેટેડ કોરિડોર કરવું છે કે નથી એકવાર એક્સપ્લોર કરી લઈએ. કન્સલ્ટન્ટ અને એન્જિનિયરિંગ ટીમ સાથે ચર્ચા કરીને એનું સોલ્યુશન કરશું. અઠવાડિયા 10 દિવસ પછી અમે પાણી ઉતરી જાય પછી આનું નિરીક્ષણ કરીને પ્લાન કરી દઈએ છીએ.
સાહેબ, આ વારંવારની આ સમસ્યા, જ્યારે બી થોડોક વરસાદ પડતો હોય આવી સમસ્યા સર્જાતી હોય છે.
મારા સમયમાં પહેલી વખત હું જોઈ રહ્યા છું, એટલે સોલ્યુશન લાવવા માટે અમે પ્લાનિંગ કરીએ છીએ.
ના, અગાઉ બી આ રીતે.
અમે ચોક્કસ we will try to solve the problem. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.